હેલો ગાઈસ, મારા ખેતરમાં મસ્ત શાકભાજી વાવી છે, તમે video જોજો. જય જવાન જય કિસાન. આજે ખેતીવાડીમાં બ્લોગ બનાવતા તમારું સ્વાગત છે. 27/10/2025ના આજે વરસાદ આવ્યો છે. વરસાદ થોડો થોડો હજુ ચાલુ છે. ચલો મિત્રો, મેં ખાતર અને દવા વગરની શાકભાજી વાવી છે, તમે જોજો કેવી છે. જો મિત્રો, આપણે પહેલા ભીંડાનો ચારો અને ભીંડા કેવા આવ્યા છે તમે કોમેન્ટમાં લખજો. આ શુદ્ધ શાકભાજી ખાતર વગરની. જો આ ભીંડો કેવો છે. જો મિત્રો, ગવાર પણ વાવ્યો છે ખાતર વગરનો,
કોઈ દવા નાખી નહીં.
કોઈ દવા નાખી નહીં. અને એક ચારો વાયો છે ઘેર ખાવા માટે.
છે બધું.
શેગો જુઓ. તો મિત્રો, આ બટાકા વાવવાની સિઝન છે, મગફળી પણ વખોડવાની સિઝન છે. અને આ ખેડૂતોને આ હાલ થોડો થોડો વરસાદ ચાલુ છે એટલે થોડું ખેડૂતોને પણ નુકસાન પણ થવાનું છે. જો મિત્રો, આ એક મરચીનો ડોકો જો, અને કેટલા બધા મરચાં આવ્યા છે. હજી તો એવા ઘણા બધા છે. કોઈ દવા ખાતર આપ્યું નથી તો પણ આટલા બધા મરચાં આવ્યા છે. જો મિત્રો, ભીંડા વાવ્યા હતા પણ ભીંડાની કેટલી હાઈટ છે અને હજુ પણ ભીંડા આવવાનું ચાલુ જ છે. દવા કે ખાતર કોઈ આપ્યું નથી પણ તો આ રીંગણ આવા આવ્યા છે, તમે જોજો. ઘરે આ રીંગણનો ચારો કર્યો જ હતો, પણ તમે જુઓ કે કેટલા મસ્ત સુંદર થયા છે રીંગણ. જો દૂધી પણ વાઈ જ છે અને દૂધી પણ બહુ સારી આવે છે. દૂધીનો એક જ ડોકો છે પણ બહુ ફેલાઈ છે.
જો તુરિયા કે દૂધી વાવો તો આવા થોભલા કે આવા લાકડા ઊભા કરીને વ્યવસ્થા કરવી પડે, કારણ કે તેને ચડવા માટે પણ જોવે. તો જો મિત્રો, આ એક બીજો વેલો છે અને આ ખેતરના શેઢે વાયો છે અને તમે જુઓ કેટલી મસ્ત ફળીઓ આવી છે. આ જો મિત્રો, આ ચોળીનો એક બીજો પણ વેલો છે અને જો કેટલી મોટી મોટી ચોળીઓ આવે છે. જો મિત્રો, આ વાલોળ પણ વાયો છે અને જો હજી તો હવે શેગો નથી આવી, પણ હવે આવી જાય. તમે જુઓ, આ તુવેરો આવી છે અને તુવેરા મોટા મોટા ડોકા થઈ ગયા છે અને હવે તુવેરો પણ આવશે. જો મિત્રો, મોટી દૂધી આવી છે અને આની સબ્જી પણ બનાવવાની છે, સાંજે બનાવવાની છે.
હજી.
તો તમે પણ દૂધીની સબ્જી બનાવજો અને તમે જુઓ કેટલી સુંદર છે. જો બધી હું અલગ અલગ સબ્જીઓ બતાવું છું અને મારો video સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.